પાંચ પાંડવો ભગવાન કૃષ્ણ પરમાત્માને પૂછે છે કે ભગવાન, હે કૃષ્ણ પરમાત્મા, આપ કહો છો કે કળિયુગ આવશે, કળિયુગ આવશે, તો કળિયુગ કેવો અમને જણાવો. ત્યારે કૃષ્ણ પરમાત્મા છે પાંચેય પાંડવોને કહે છે કે આપ ચારે દિશામાં જાઓ, જ્યાં તમારી બુદ્ધિ કામ કરતી બંધ થઈ જાય, જ્યાં તમને સમજણમાં ના આવે ત્યાંથી પાછા વળજો. એટલે એક દિશામાં ધર્મરાજા યુધિષ્ઠિર જાય છે અને હાલતા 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 થોડેક દૂર જાય છે, ત્યાં એક મોટું તળાવ છે, નજરે પડે છે. તળાવના કિનારે મોટું વડલાનું ઝાડ છે અને વડલાના ઝાડ નીચે સાત ઘડા છે, એની બાજુમાં એક મોટો ઘડો છે. સાતે ઘડા છે એ ખાલી છે, મોટો ઘડો છે એ ભરેલો છે. મોટો ઘડો છે એ સાતે ઘડામાં એક એક ઘડા કરીને સાતે ઘડામાં પાણી ઠલવાય છે. ત્યારે સાતે ઘડા છે છલો છલો ભરાઈ જાય છે. ત્યારે એ બધા સાથે મળી પાછા એ ઘડામાં, મોટા ઘડાની અંદર ઠલવવા જાય છે વારા ફરતી એક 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 કરીને, પણ એ મોટો ઘડો છે એ ભરાતો નથી. યુધિષ્ઠિર ધર્મરાજા જુએ છે કે આ કેવું, એ જ ઘડો છે, એ સાત ઘડા છે, આ ઘડાનું આમાં પાણી ઠલવાયું તો આ ઘડા સંપૂર્ણ ભરાઈ ગયા છે અને સાતે ઘડા છે ભેગા મળી અને એક ઘડામાં ઠલવાય છે, તેમ છતાં પેલો ઘડો સંપૂર્ણ ભરાતો નથી. બુદ્ધિ કામ કરતી બંધ થઈ જાય છે. યુધિષ્ઠિર રાજા ધર્મરાજાને સમજાતું નથી, ત્યાંથી પાછા વળે છે. ભગવાન કૃષ્ણ પરમાત્માને કહે છે કે ભગવાન, મને એક નજરે તળાવના કિનારે મેં જોયું તો સાત ઘડા છે, એક મોટો ઘડો છે, મોટો ઘડો સાતે ઘડામાં ઠલવાય છે, ઘડા કમ્પ્લીટ ભરાઈ જાય છે, પણ જે સાતે ઘડા ભેગા મળી અને મોટા ઘડાને નથી ભરી શકતા, તેમ છતાં એ ઘડો ભરાતો નથી. આનું કારણ શું, આ કેવું? ત્યારે ભગવાન કૃષ્ણ પરમાત્મા કહે છે કે તમે કહેતા હતા ને કે કળિયુગ આવશે, કળિયુગ આવશે, કેવો કળિયુગ? તમે મને પૂછ્યું હતું ને, તો કળિયુગ એવો આવશે કે એક જ મા બાપના સંતાન સાત દીકરાઓ હશે, સાતે દીકરાઓ નું મા બાપ છે એ પૂરું કરશે, પણ સાતે દીકરા ભેગા મળી અને મા બાપનું પૂરું નહીં કરી શકે. ને અત્યારે આપણે જોઈએ છીએ, એક જ મા બાપને સંતાનો હોય છે, તેમ છતાં મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકવામાં આવે છે. વૃદ્ધાશ્રમ એક મહિનો મારે ત્યાં આવું થઈ રહ્યું છે, મા બાપ રખડેલા છે, એ પણ વાત સાચી. એટલે બીજી બાજુથી ભીમ છે એ આવે છે, ભગવાન કૃષ્ણ પરમાત્માને કહે છે કે ભગવાન, મારી એક જગ્યાએ બુદ્ધિ કામ કરતી બંધ થઈ ગઈ છે, મને કઈ સમજાતું નથી. મને એવું દ્રશ્ય નજરે પડ્યું છે કે બે તળાવ છે, બાજુ બાજુમાં બે તળાવ છે, અને બે તળાવ છે એમાં એક તળાવ છે છલો છલ ભરેલું છે અને એક તળાવ હાવ ખાલી ખમ છે. એ બધું બરોબર છે, પણ જે ભરેલું તળાવ છે એ દૂર કોસો દૂર એક તળાવ છે ખાલી, એને મદદ કરવા માટે થઈને એમાં પાણી ઠલવાય છે, પણ બાજુનું તળાવ ખાલી છે, એમાં ઠલવાતું નથી. હવે મને એ સમજાતું નથી કે આજુબાજુમાં તળાવ છે તો પછી ને બાજુમાં તળાવ છે ને આપવાનું હોય કે પછી દૂર જઈને આપવાનું હોય. ત્યારે ભગવાન કૃષ્ણ પરમાત્મા કહે છે ભીમને કે કળિયુગ એવો આવશે કે પોતાના સગા ભાઈ કે સ્વજનો, પોતાના સગા સંબંધીઓ, ભાઈ બહેન કાકા કુટુંબમાં કોઈ પણ દુખી હશે કે એનો હગો ભાઈ દુખી હશે, એની હગી બેન દુખી હશે, એના સ્વજનો, એના વડીલો, એના મા બાપ દુખી હશે, તો એને કોઈ મદદ નહીં કરે, એના પોતાનો માણસ મદદ નહીં કરે, પણ એના મિત્રોમાં, એના દૂર જે મિત્રો છે એમાં મદદ કરવા માટે જશે. આવો કળિયુગ આવશે. પછી અર્જુન આવે છે. અર્જુન ભગવાન કૃષ્ણ પરમાત્માને કહે છે કે બધું ઠીક છે, પણ આજ સુધી તો જોયું છે કે માનસરોવર ના હંસલા છે એ સાચા મોતીનો ચારો ચરે છે, પણ આજે મેં એક નજરે જોયું કે સરોવર હતું, સરોવરની બહાર હંસલા છે એ મોતી ચરવાના બદલે કરચલા, માછલા અને દેડકાનો ખોરાક લઈ રહ્યા હતા. મને એ ખબર નથી પડતી કે આ તો સાચા હંસલા છે, એમને તો સાચા મોતીનો ચારો હોય, તો આ કરચલા, માછલા અને દેડકા શા માટે? ત્યારે ભગવાન કૃષ્ણ પરમાત્મા કહે છે કે અર્જુન, એમાં એવું છે કે આ કળિયુગમાં જે કળિયુગ આવશે એમાં બહારથી લોકો સારા સારા કપડાં પહેરતા તમને દેખાશે, સારું બોલતા દેખાશે, સારું ભાષણ આલતા દેખાશે, સાત્વિક દેખાશે અને મંદિરોમાં જઈને લાંબા ટીલા કરતા દેખાશે, પણ અંદરના જેના કુકર્મો જે ખરાબ હશે ને એ જ કળિયુગ. અને તમે અત્યારે નજરે ભાળો છો. પછી એક બાજુથી નકુલ સહદેવ આવે છે અને ભગવાન કૃષ્ણ પરમાત્માને કહે છે કે ભગવાન, હે કૃષ્ણ, બીજું તો બધું ઠીક છે, પણ એક અમારી નજરે એવું અમને જોયું, અમારી બુદ્ધિ કામ કરતી બંધ થઈ ગઈ, અમને કાંઈ સમજાણું નહીં કે મોટી મોટી શિલાઓ છે, એની બાજુમાં મોટું મેદાન છે અને એ શિલાઓમાંથી આગ ભભૂકે છે અને એટલી બધી આગ ભભૂકે છે કે આજુબાજુના ઝાડવા છે, આજુબાજુની બધી વસ્તુ સામગ્રી છે બળીને ખાખ થઈ જાય છે, પણ એમાં નાના નાના તણખલા છે ને એ રહી જાય છે. હવે મને એ નથી સમજાતું કે આટલા બધા વૃક્ષો બળી ગયા હોય, આટલી બધું બળીને બધી સામગ્રી ખાસ થઈ ગઈ હોય ખાખ, તો આ તણખલાની શું હિંમત કે આ તણખલા રહી ગયા? ત્યારે કૃષ્ણ પરમાત્મા કહે છે કે આંભળો નકુલ અને સહદેવ, કળિયુગમાં જ્યારે અધર્મ, પાપ આના બધા જ્યારે ઘડા ભરાઈ જશે ને, કુકર્મોના ઘડા ભરાઈ જશે ને, ત્યારે એવી આગ ભભૂકશે, એવો વિનાશ થશે કળિયુગનો. એમાં જે ધર્મના નામે, સારા કર્મોના નામે, સારા કાર્યોના નામે, ભગવાનના નામે સાચા ભક્તો જે હશે, સાચા સંતો હશે, સાચા ધર્મ ગુરુઓ હશે, જે ધર્મને ટકાવી રાખવા માટે કરી અને પોતે કોશિશ કરી રહ્યા છે, જેમ અગરબત્તી બળી અને બીજાને સુગંધ આપે છે, એવા આ દેશમાં સંતો હશે, ભુવાજીઓ હશે, ભક્તો હશે, સેવા કરવા વાળા કોઈ હશે, પરસ્વાર્થને કારણે પોતે કાંઈ કરતા હશે, એ લોકો બધા એમને એમ રહી જાય. બાકી ગમે તેવા હશે ને એનો નાશ થવાનો છે, થવાનો છે, થવાનો છે. આનું નામ જ કળિયુગ છે. એટલે જે પણ કાંઈ કરો ને એ આપણે આમ જોઈએ, આમ જોઈએ, પાછળ જોઈએ, આગળ જોઈએ, પણ ઉપર કોઈ જોતું નથી. ખાલી ઉપર જોઈ લે ને એટલે બધું બરોબર થઈ જાય, કોઈને કાંઈ સમજાવવાની જરૂર નથી આવતી. કારણ કે મોટામાં મોટો સીસીટીવી કેમેરો હોય તો એ ભગવાન છે. બાકી અત્યારે તો માણસ છે એ નીચે બેઠો બેઠો પોતાની સંપત્તિ અને રૂપિયો ગણે છે, કાલે આટલા હતા, આજે આટલા થયા. અને ઉપર બેઠો બેઠો ભગવાન ગણે છે, કાલે આના આટલા દાડા હતા, આજે આટલા ઓછા થયા છે. એટલે જે પણ કાંઈ કર્મ કરો, જે પણ કાંઈ કરો, એ ભગવાનને માથે રાખીને કરજો. માથે રાખીને કરવાનું છે, કારણ કે ભગવાન જરૂર જુએ છે, જુએ છે, જુએ છે, એમાં બીજી કોઈ વાત નથી. બાકી તો કરેલા કર્મના બદલા દેવા પડે છે, અંતે ભોગવવા પડે છે, એ વાત સાચી છે. મારો અને તમારો બાપ ભગવાન રાઘવેન્દ્ર સરકાર પોતે ભગવાન હતા, પણ આ દુનિયાને બતાવવા માટે થઈ કર્મ શું છે એ ભગવાનને રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણો મુહૂર્ત છે, પિતા વચનને પાળવા જઈ વિકટ વનમાં જઈ વસે. ભગવાન ખુદ પોતે હતા, પણ દુનિયાને બતાવવું હતું કે કર્મ કોને કહેવાય, કર્મ શું છે. તમે જુઓ, વાલી ને સુગ્રીવ બંને ભાઈ, બંને ભાઈઓના ઝઘડામાં ભગવાનને બાણથી વાલીને વિધિ નાખ્યા અને વાલીએ પ્રશ્ન કર્યો, હે ભગવાન, હે પરમાત્મા, હે રામ, મારો ને મારા ભાઈનો ઝઘડો એમાં તમારે શું, એમાં મારો શું વાંક? ત્યારે ભગવાન રામે કીધું કે એ વાત સાચી છે, નો કરવાની કરી છે, પણ કે એ બધું બરોબર છે, પણ કે આ કર્મ તો મારે પણ ભોગવવું પડશે. આવતા અવતારની અંદર હું કૃષ્ણ પરમાત્મા કૃષ્ણ તરીકે અવતરીશ અને પ્રાચીના પેપળે તારા બાણથી વિધાઈશ, જેમ મેં તને વિધ્યો છે એમ તું મને વિધજે. એટલે કર્મના બદલા દેવા પડે છે, અંતે ભોગવવા પડે છે. એટલે બાકી રોટલો અને રૂપિયો બંનેની રાશિ એક છે. સાંભળજો, રોટલો અને રૂપિયો બંનેની રાશિ એક છે, પણ રૂપિયો છે ને એ ભૂખને વધારે છે અને રોટલો છે ને એ ભૂખને સંતોષે છે. એટલે જે પણ કાંઈ કર્મ કરો ઈશ્વરને માથે રાખીને કરજો. બાકી તો આમ કા કરો રે પ્રાણી, તમે આમ કા કરો, હરી હરી જપતા તમે કોક દી કરો. કે આમ કા કરો રે પ્રાણી, તમે આમ કા કરો, એ હરી હરી જપતા તમે કોક દી તરો, એ મારા રામ રામ કરતા તમે કોક દી તરો. બાકી કાલે એક વાત લઈને આવવાનું છે, બધા બન્યા રહેજો ચેનલમાં, કે આપણને એક પ્રશ્ન થાય કે અત્યારે ખોટા કર્મો કરવા વાળા, એટલે એમાં બધા આવી ગયા જે ખોટા કર્મો કરે છે. આપણે કહેવતે છે કે કાહીને ઘેર કોહળ હોય, કાહીને ઘેર કસાઈ. કહાઈ આપણે દેશી ભાષામાં કહાઈ કહીએ, આમ આપણે કસાઈ કહેવાય. કસાઈને ઘેર કોહળ હોય, ખોટા કર્મો કરે છે, કોકના બૂચ મારે છે, બે નંબરના ધંધા કરે છે, કાહી વાળો ચલાવે છે, એ લોકો સુખી છે. આવું ઘણાના મોઢે આપે સાંભળ્યું હશે. અને જે ભગત માણા હોય, ભગવાનનું નામ લેતો હોય, માતાજીનું નામ લેતો હોય, સારા કર્મો કરતો હોય, સારા સેવાના કાર્યો કરતો હોય, એ દુઃખી હોય. તો એનું કારણ શું? એ વાત આપણે કાલે લઈને આવશું. ત્યાં સુધી સર્વને જય માતાજી, જય ચેહરમાં, હર હર મહાદેવ.